નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું નીલમ ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સાણંદ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું કાર્બન બ્રશ, બ્રશ હોલ્ડર, કોમ્યુટેટર અને સ્લીપરિંગના મેન્ટેનન્સ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. સમયાંતરે કોઈપણ મશીનને મેન્ટેનન્સની જરૂરિયાત રહે છે. હવે મેન્ટેનન્સ એટલા માટે જરૂરી છે કે કોઈપણ મશીન કે કોઈપણ મોટર કે જનરેટર હોય, એનું મેન્ટેનન્સ જો ના કરવામાં આવે તો એના થકી આપણને જે આઉટપુટ મળે છે એ ઓછું મળશે અને સમય જતાં એ મશીનની આયુષ્ય મર્યાદામાં ઘટાડો થશે. તેથી કરીને જો કોઈ પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ સ્ટેટિસ્ટિક મશીન હોય તો એમાં મેન્ટેનન્સની જરૂરિયાત ઓછી હોય છે. મતલબ કે જે વસ્તુમાં ફરતા ભાગ નથી હોતા એમાં મેન્ટેનન્સની જરૂરિયાત જનરલી ઓછી રહેતી હોય છે. પરંતુ ફરતા ભાગો જેમાં હોય, એટલે કે મશીન કે જેમાં મોટર કાં તો જનરેટરનો સમાવેશ થાય છે, આવી જે વસ્તુઓ જે મશીનરી હોય છે જેમાં ફરતા પાર્ટ્સ હોય છે, તો એમાં મેન્ટેનન્સની જરૂરિયાત વધારે રહે છે, જેથી કરી અને આપણે એને મેન્ટેનન્સ કરવાની જરૂરિયાત ઊભી થાય છે. આજનો આપણો પ્રેક્ટિકલનો હેતુ છે કાર્બન બ્રશ, બ્રશ હોલ્ડર, કોમ્યુટેટર અને સ્લીપ રિંગનું મેન્ટેનન્સ કરવું. આ માટે આપણને જે સાધનોની જરૂર પડશે એમાં આવશે ઇલેક્ટ્રિશિયનની ટૂલ કીટ, પછી આપણે આવશે કે જે મેન્ટેનન્સ કરવા લાયક ડીસી મોટર અથવા જનરેટર. આ પ્રેક્ટિકલ કરવા માટે જે આપણને મટીરિયલ એટલે કે સામગ્રીની જરૂર પડે છે એમાં આપણને જોઈશે કાર્બન ટેટ્રાક્લોરાઇડ, મતલબ કે જેને આપણે સીટીસીના નામથી ઓળખીએ છીએ. પછી છે એમરી પેપર અને જોઈશે આપણને કોટન વેસ્ટ. હવે આ આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે આ એક ડીસી મોટર અથવા જનરેટર છે કે જેને આપણે ડિસમેન્ટલ કરી અને પછી એના ઇન્ટરનલ જે ભાગો છે એનું મેન્ટેનન્સ કઈ રીતે કરવું એ પ્રેક્ટિકલ દરમિયાન આપણે શીખીશું. આ જે છે એ કોમ્યુટેટર સેગમેન્ટ અને બ્રશ હોલ્ડર અને કાર્બન બ્રશનો કટ સેક્શન અહીંયા આકૃતિમાં બતાવેલ છે. તો આજનો આપણો પ્રેક્ટિકલ છે કાર્બન બ્રશ, બ્રશ હોલ્ડર, કોમ્યુટેટર અને સ્લીપ રિંગનું મેન્ટેનન્સ કરવું. અહીંયા આપણી પાસે મેન્ટેનન્સ કરવા યોગ્ય એક ડીસી જનરેટર છે જે ડિસમેન્ટલ કરી અને પછી એના અંદરના ભાગો, જે આપણો પ્રેક્ટિકલનો હેતુ છે કે કાર્બન બ્રશ, બ્રશ હોલ્ડર અને કોમ્યુટેટરનું મેન્ટેનન્સ કઈ રીતે કરવું એ આપણે જોઈશું. આના આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે ઇલેક્ટ્રિશિયન ટૂલ કીટ, જેમાં આપણે સ્ક્રૂડ્રાઈવર અને મોટર ખોલવા માટે આપણે પ્લાયર અને અલગ અલગ પ્રકારના સ્ક્રૂડ્રાઈવરનો ઉપયોગ કરીશું. આ પ્રેક્ટિકલ કરવા માટે આપણે જે મટીરિયલ જોઈશે તે છે કાર્બન ટેટ્રાક્લોરાઇડ, જેને આપણે સીટીસીના નામથી ઓળખીએ છીએ. પછી બીજું છે એમરી પેપર અને કોટન વેસ્ટ. હવે આપણે પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ છીએ. સૌપ્રથમ આપણે આપણું જે ડીસી જનરેટર છે એને ડિસમેન્ટલ કરીશું.
આપણે જનરેટરનું સાઈડનું કવર કાઢતા આપણે જે ઇન્ટરનલ એના પાર્ટ્સ છે એ અહીંયાથી આપણે સારી રીતે જોઈ શકીએ છીએ. આ છે એ આપણું કાર્બન બ્રશ છે. આ જેની અંદર ફિટ કરેલું છે એ આપણું બ્રશનું હોલ્ડર છે, જેને આપણે બ્રશ હોલ્ડર કહીએ છીએ, બરાબર? સૌ પ્રથમ મેન્ટેનન્સ કરતી વખતે પહેલું આપણું સ્ટેપ રહેશે કે કાર્બન બ્રશ અને બ્રશ હોલ્ડરનું મેન્ટેનન્સ પહેલું કરીશું. તો સૌ પ્રથમ તો આપણે જોઈશું કે કાર્બન બ્રશ અને બ્રશ હોલ્ડરનું જે ક્લિયરન્સ છે એ એકદમ ક્લિયર હોવું જોઈએ. મતલબ કે કાર્બન બ્રશ છે એ બ્રશ હોલ્ડરમાં ઇઝીલી સ્લાઇડ થવું જોઈએ, અટકવું ના જોઈએ ક્યાંય. તો આપણે જોઈશું કે એ ઇઝીલી સ્લાઇડ થાય છે કે નહીં. જો સ્લાઇડ ના થતું હોય તો જે બ્રશ હોલ્ડર છે એની અંદર જો કોઈ કચરો જમા થઈ ગયો હોય તો આપણે સૌ પ્રથમ એને કોટન વેસ્ટની મદદથી સાફ કરી લઈશું. પછી જો વધારે ડસ્ટિંગ લાગે આપણને તો આપણે કદાચ એમાં એવું બને કે કોઈ કચરો છે એ જમા થઈ ગયો હોય તો ફાઇલ વડે આપણે એને ઘસીને સાફ કરી લઈશું. પછી જો એમાં વધારે આપણને કાર્બન જમા થઈ ગયેલો લાગતો હોય કે આ જે કાર્બન બ્રશ છે એ હજી અંદર બરાબર યોગ્ય રીતે ફિટ નથી થતું, તો આ જે બ્રશ હોલ્ડર છે એ સાફ કરવા માટે આપણે કાર્બન ટેટ્રાક્લોરાઇડ કે જે સીટીસી એનો ઉપયોગ કરી અને આપણે આ હોલ્ડરને સાફ કરી લઈશું. તો આ આપણી પાસે સીટીસી બ્રશની મદદથી આપણે આવી રીતે એને ક્લીન કરી લઈશું, જેનાથી એની અંદર જે કાર્બન જમા થયેલો હશે એ સાફ થઈ જશે. તો આ રીતે આપણે હોલ્ડર સાફ કરી લઈશું. જુઓ, હવે કાર્બન બ્રશ આપણે એમાં ફિટ કરી દીધું છે. સીટીસીથી હોલ્ડર સાફ કર્યા પછી આપણે કાર્બન બ્રશ છે એ આ હોલ્ડરમાં આપણે ફિટ કરી રહ્યા છીએ. અહીંયા આપણું કાર્બન બ્રશ ફિટ થઈ ગયું. હવે બીજા સ્ટેપમાં આપણે બ્રશ હોલ્ડર અને કોમ્યુટેટર વચ્ચેનું ક્લિયરન્સ ચેક કરીશું. નાના મશીનો હોય એમાં આ જે ક્લિયરન્સ છે એ એક પોઈન્ટ પાંચ એમએમ કરતાં વધારે નથી હોતું, જ્યારે મોટા મશીનમાં આ જે ક્લિયરન્સ છે તે એક પોઈન્ટ પાંચ એમએમથી ત્રણ એમએમ જેટલું હોય છે. હવે આપણે કાર્બન બ્રશની લંબાઈ ચેક કરીશું. જો આ લંબાઈ, કાર્બન બ્રશની લંબાઈ તેની મૂળ લંબાઈ કરતાં ત્રીજા ભાગથી પણ ઓછું થઈ ગયું હોય તો આપણે કાર્બન બ્રશ રિપ્લેસ કરવાની જરૂરિયાત ઊભી થાય છે. જો એવું હોય કે કાર્બન બ્રશ આપણે રિપ્લેસ કરવું પડે તો કાર્બન બ્રશ રિપ્લેસ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આની સપાટી, કાર્બન બ્રશની જે સપાટી છે એ એમરી પેપરની મદદથી આપણે સ્મૂથ કરી લઈશું. એના જે ખૂણા છે આને કર્વ શેપ આપી દઈશું, જેથી કરી અને એ જ્યારે કોમ્યુટેટર પર બેસે તો એનો સારો સરફેસ એરિયા આપણે કવર કરી શકીએ. હવે નેક્સ્ટ સ્ટેપમાં આપણે કોમ્યુટેટરનું મેન્ટેનન્સ કઈ રીતે કરવું એ આપણે જોઈશું. જ્યારે ડીસી મશીન આપણે યુઝ કરતા હોઈએ, ડીસી મશીનનું મેન્ટેનન્સ કરતા હોઈએ ત્યારે એમાં કોમ્યુટેટર હોય છે. જો આપણી પાસે એસી મશીન હશે તો કોમ્યુટેટરની બદલે સ્લીપ રિંગ હશે. તો બંનેનું મેન્ટેનન્સ કઈ રીતે કરવું એ આપણે હવે જોઈશું. આપણી પાસે હાલ ડીસી જનરેટર છે, તો આપણને જે અત્યારે અહીંયા દેખાય છે એ આપણું કોમ્યુટેટર છે. હવે કોમ્યુટેટરને એના રોટરને પહેલાં સંપૂર્ણપણે આપણે એની ઉપર જે ડસ્ટ હોય એ સાફ કરી લેવાની રહેશે. એના માટે આપણે કોટન વેસ્ટનો ઉપયોગ કરીશું. તેમ છતાં પણ જો ડસ્ટ ન જાય તો આપણે અહીંયા ડસ્ટ સાફ કરવા માટે બ્લોઅરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. કોમ્યુટેટરની સપાટીનું આપણે અવલોકન કરીશું. જો આપણને આ સપાટી ચીકણી લાગે તો સૌપ્રથમ આપણે કોટન વેસ્ટથી એને સાફ કરીશું અને છતાંય જો એવું લાગે કે હજી એની ચિકાસ નથી ગઈ તો આપણે એની ઉપર સીટીસીનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. કોમ્યુટેટર અથવા સ્લીપરિંગની જો રફનેસ વધારે હશે તો આની ઉપર જે આપણે કાર્બન બ્રશ જે લાગે છે, જે ટચ થાય છે એની ઉપર, એ એને કાર્બન બ્રશને ઘસારો વધારે પહોંચશે અને વારે વારે કાર્બન બ્રશ ચેન્જ કરવા પડશે. એટલા માટે કોમ્યુટેટરની રફનેસ યોગ્ય જળવાય તે જરૂરી છે. જો રફનેસ થોડી ઓછી હોય તો આપણે એમરી પેપર ઘસી અને એ રફનેસ દૂર કરી શકીએ છીએ. પણ જો કદાચ કોમ્યુટેટર પરની રફનેસ વધારે હશે તો ખાસ તાલીમ પામેલા જે ટર્નર ટેકનિશિયન હોય છે એની દ્વારા ટર્નિંગ કરાવી અને આપણે કોમ્યુટેટરની સરફેસ યોગ્ય કરી શકીએ છીએ. કોમ્યુટેટરના રાઇઝિંગના વાઇન્ડિંગ આપણે એના કનેક્શન ચેક કરી લઈશું. જો આપણને લૂઝ જણાય તો આપણે એનું સોલ્ડર કરી લઈશું. હવે જે કોમ્યુટેટરના સેગમેન્ટ છે અહીંયા, તો એની ઉપર માઇકાનું ઇન્સ્યુલેશન કરેલું હોય છે. તો જો એ ઇન્સ્યુલેશન ઉપસી ગયું હોય તો આપણે એને બ્લેડ વડે કાપી દઈશું અને આ રીતે એનું માઇકાનું ઇન્સ્યુલેશન આપણે યોગ્ય કરી લઈશું. આ પ્રેક્ટિકલ કરવા દરમિયાન હવે આપણે કઈ સાવચેતી રાખીશું તે જોઈએ. તો સૌપ્રથમ આપણે જ્યારે મોટર કે જનરેટર આપણી પાસે જે મશીન છે એને ડિસમેન્ટલ કરીએ ત્યારે પંચ દ્વારા એનું માર્કિંગ કરવું ખૂબ અગત્યનું છે, કારણ કે એકવાર ડિસમેન્ટલ કર્યા પછી આપણને લાંબા ગાળા સુધી એ વસ્તુ યાદ નથી રહેતી કે કયો પાર્ટ્સ અથવા તો કઈ કયો નટ બોલ્ટ આપણે ક્યાંથી કાઢ્યો છે અને કઈ રીતે આપણે એને ફરીથી જોડી શકીએ. એટલે જો પંચ દ્વારા આપણે એનું યોગ્ય રીતે માર્કિંગ કર્યું હશે તો ડિસમેન્ટલ કરી અને પછીથી મેન્ટેનન્સ કર્યા પછી આપણે એને ફરીથી એવું ને એવું આપણે એને પેક કરી શકીએ, બંધ કરી શકીએ અને ફરીથી એને ચાલુ અવસ્થામાં લાવી શકીએ. બીજું આપણી સાવચેતી હશે, બ્રશ અને બ્રશ હોલ્ડર જ્યારે આપણે ફિટ કરીએ છીએ, બ્રશ હોલ્ડરમાં બ્રશ આપણે જ્યારે ફિટ કરીએ છીએ તે વખતે એની વચ્ચેનું જે માર્જિન છે એ યોગ્ય માપસર આપણે એમાં રાખવું જોઈએ. પછી ત્રીજું છે કે મોટર અથવા જનરેટરની સાથે જે આપણને મેન્યુઅલ આપવામાં આવતી હોય છે, તો આપણે જ્યારે મેન્ટેનન્સ કરીએ છીએ ત્યારે એ મેન્યુઅલનો આપણે ખાસ અભ્યાસ કરવો જોઈએ, જેથી કરી અને કંઈ એવું ના થાય કે મેન્ટેનન્સ કરવાના કારણે કદાચ કોઈ મોટરમાં આપણા ખ્યાલ બહાર આપણે એમાં કોઈ ક્ષતિ ઉદ્ભવે અને જેથી કરીને પાછળથી આપણે એનું એનું રિપેરિંગ ના કરી શકીએ અને આખી જે મોટર કદાચ ચાલુ હોય અને બંધ ન થઈ જાય, એ આપણે મેન્યુઅલનો અભ્યાસ કરેલો હશે તો એ આપણે ક્ષતિ નિવારી શકીશું. તો આજે આપણે આ જે પ્રેક્ટિકલ કર્યો એના પરથી આપણે શીખ્યા કે કોઈ પણ મોટર કે જનરેટર, મતલબ ઇન શોર્ટ મશીન, એનું મેન્ટેનન્સ આપણે કઈ રીતે કર્યું એ આપણે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરતા ગયા અને જોતા ગયા કે કઈ રીતે એનું મેન્ટેનન્સ કરીશું. તો આ પ્રેક્ટિકલ કરવાથી આપણને ખ્યાલ આવ્યો કે જે જનરેટર આપણે યુઝ કર્યું હતું એમાં કાર્બન બ્રશ અને બ્રશ હોલ્ડરનું મેન્ટેનન્સ આપણે કઈ રીતે કર્યું એ આપણે સારી રીતે સમજી શક્યા. પછી બીજા સ્ટેપમાં આપણે કોમ્યુટેટર અને બ્રશ હોલ્ડરનું જે મેન્ટેનન્સ છે, જે એની વચ્ચેનું ક્લિયરન્સ છે એ કેટલું હોવું જોઈએ, કઈ રીતે રાખવું એ આપણે શીખ્યા. પછી ત્રીજી વસ્તુ કે કોમ્યુટેટરનું મેન્ટેનન્સ કઈ રીતે કરવું, એની ઉપર જે માઇકાનું સેગમેન્ટ જે લગાવેલા હોય છે એ કઈ રીતે આપણે યોગ્ય રાખવા, એની સપાટી કેવી હોવી જોઈએ એના વિશે આપણને જાણકારી મળી. એના જે રાઇઝરની સાથે સોલ્ડરિંગ કરેલું હતું એ આપણે ચેક કર્યું તો આપણને ખબર પડે કે એનું સોલ્ડરિંગ યોગ્ય છે કે નહીં. જો મેન્ટેનન્સ કરવા યોગ્ય હોય તો એ પણ આપણે મેન્ટેનન્સ કરી શકીએ. આ રીતે આપણે જનરેટરના ઇન્ટરનલ વિવિધ ભાગોનું મેન્ટેનન્સ કરતા શીખ્યા. તો હું આશા રાખું છું કે આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર, નમસ્કાર.